અને મેં તો 20 વર્ષ પહેલાં કીધું હતું, જેમ ટેન્શન વધશે ને એમ હાસ્યકારોની કિંમત વધશે.
હા, મોજ કોઈએ કીધું.
માણસને થોડીક વારે ખુશ કરી દો બસ. મથુરને જોવા મહેમાન આવ્યા ને મને પૂછ્યું કે મૂર્તિ આમ કંઈ લાયકાત છે? મેં કીધું ઉંમર લાયક છે. પછી હમણાં મને ભેગો થયો કે મારી પત્ની છે ને રોજ હવાર પડે ને 200 રૂપિયા માંગે. એટલે હોય નહીં તો કે હા, હવાર પડ્યું નથી, લાવો 200 રૂપિયા. મેં કીધું પણ એ રોજ 200 રૂપિયાનું કરે શું? મને હું આપું તો ખબર પડે. એટલે ટેન્શનમાંથી મુક્ત થઈ જાઓ. ન્યુયોર્કમાં હું ગયો ને તો એક અહીંયા હતા જેને અહીંયા ઉતર્યો તો એ કે ગયા વર્ષે અમને 2 કલાકનો બપોરનો સમય મળેલો, ખાસા 1 કલાક સૂઈ ગયેલા. બોલો, આખા વરમ 1 કલાક સૂઈ ગયા એનો દાખલો આ પાછો કીધું હાલો રાજકોટ. અહીંયા 1 થી 4 કૂતરા હોઈ જાય શેરીમાં. ભિખારી રહ્યા ને ઊંધા વાટકા કરીને હુવે.